જય માતાજી, હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે મારા વ્લોગમાં. તો આજે બનાવીશું આપણે રાજમાનું શાક. વિડીયોમાં બધા બનાવી રહેજો મિત્રો. આ છે રાજમા, આપણે એને સાંજે પલાળી દીધા હતા, એટલે હવે એને આપણે કુકરમાં બાફા મેકવાના છે. જો મિત્રો, આપણે એમાં રાજમા બાફા મેકી દીધા છે. ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી નાખીએ. જો ત્રણ ડુંગળી છે, બે લસણ છે, લીલું મરચું, ટમેટું. ડુંગળીને ટમેટું બે ઝીણી સમારી લઈ, આવું મિક્સમાં મિક્સરમાં કાઢી લઈએ. જો મિત્રો, આપણે રાજમા બફાઈ ગયા છે, વધારે એક સીટી વાગી ગયા એટલે કંઈક આવા થઈ ગયા છે. જો એટલે ડુંગળી છે, આદુ, મરચાં અને લસણ ત્રણેયની મિક્સમાં પેસ્ટ કરી નાખી છે. તો ચાલો આપણે શાક હવે વઘારી નાખીએ. જો આપણે વઘાર કરી નાખ્યો છે, જીરું, રાઈ ને લવિંગ ને એવું વઘાર કર્યો છે. હવે આપણે ડુંગળી નાખી દઈએ. આમ પેલા ડુંગળીનો જ વઘાર કરવાનો હોય, આપણે ગમે શાક કરીએ છીએ ડુંગળીને તડતા વાર લાગે છે ને, એટલા માટે. ડુંગળીને પાંચ મિનિટ રહેવા દેવાનું, પછી આદુ મરચાંની પેસ્ટ નાખવાની. આદુ, મરચાં, લસણ એને બે ત્રણ મિનિટ હલાવી ને પછી આપણે ટમેટા નાખી દેવાના છે. ડુંગળી સડી ગઈ છે, આપણે ટમેટા ઝીણી નથી સંભારી, પણ તોય સડી જાય એમાં. એક મિનિટ વધારે રહેવા દેવું પડે એટલે. આપણે હવે આ ટમેટું તો સડી જાય તરત, એટલે હળદર નાખી દઈએ, એનું જીરું જરાક નાખીએ, હળદર જરાક નાખીએ, મીઠું ને એવું તો નાખી દીધું મેં. સહેજ મીઠું નાખીએ તો સડી જાય વહેલા. જો આપણે આવું ટમેટું ને એવું બધું સડી ગયું, નાખી દઈએ મરચું. તમને તીખું ભાવતું હોય તો તીખું.
આમાં આપણે એક જરાક પાણી નાખ્યું છે. તો મેં પહેલાં રાજમા નાખવાના હોય, પણ મારે રાજમા વધારે બફાઈ ગયા છે, એટલે તમારે વધારે રસો રાખવો હોય તો વધારે રાખવાનો. હવે રાજમા નાખી દઉં છું, એટલે હલાવી નાખવાનું અને જાજી ઘણી ના રાવા દેવાનું હોય. મારે તો રસો નથી રાખવો એટલે મેં પાણી થોડુંક નાખ્યું છે. માં રાજમા પાછા પાણી બહુ ચૂસી ચૂહી લે, એટલે કોરા થઈ જાય, એટલે જરાક પાણી નાખી દઉં, નકર પછી આવું ન મજા આવે કોરું. હા, કે છે ચાર આપણા રાજમાનું શાક. જે કોઈ મિત્રોને રાજમાનું શાક ભાવતું હોય તો આવી જાજો મારી ઘરે, હું બનાવી દઈશ. ઓકે, વીડિયો પૂરો જોજો. જો તૈયાર થઈ ગયું છે આપણે રાજમાનું શાક. આપણે એમાં ગરમ મસાલો નાખી દઈએ. ગરમ મસાલો મેં ત્યાર નથી લાવ્યો, ઘરે બનાવ્યો મેં. લવિંગ, વાજ્યા, તજ ને જીરું ખાંડી નાખ્યું છે ખાંડીમાં, એટલે મસ્ત સ્વાદ આવે. બહારના ગરમ મસાલા કરતાં ઘરનો મસાલો સરસ ટેસ્ટ આવે છે શાકમાં. જો મહેશની આવી જાય કપા વીણીને બહુ ભૂખા થઈ જાય અને આપી દીધું છે રાજમાન શાક. કેવું લાગ્યું છે?
બહુ મસ્તીનું છે.
કલ્પનાબેન, તમને કેવું લાગ્યું છે? હમ તને પલક ભાવે? કેવું લાગે? ખાવ.
મસ્તીનું.
કપા વીણીને ભૂખ્યા થઈ ગયા બહુ.
શાક બનાવ્યું, તને કેવું લાગે?
મસ્ત બન્યું રાજમાન શાક. શાળામાં બહુ સારું ખાવામાં તે સાથે આ શાળામાં હળદર જો.
હળદર ને આંબા હળદર. રાજમાનું શાક કોણે કોણે ખાધું કોમેન્ટમાં કહેજો.
ચાલો મિત્રો, આપણે અહીંયા વીડિયો પૂરો કરીએ છીએ. બોલો, તો વીડિયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.